Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. લીંબડી નગરમાં કોઈ અજાણ્યા ઇસમો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી છે.
લીંબડી નગરના ગોધરા રોડ મહાદેવજી મંદિરના ગેટ આગળ મૃત બકરાનું ધડ કોઈ નાખી ગયેલું હોય ત્યારે આ તપાસનો વિષય બન્યો છે. ગામમાં આવી રીતે શાંતિ ડહોળવાની ઘટના અંગે લીંબડી નગરજનોમાં રોષ ફેલાયો છે. મળતી જાણકારી મુજબ લીંબડી પોલીસ, ડીવાયએસપી, એલસીબી સહિતના અધિકારીઓ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી. વધુ માહિતી મુજબ લીંબડી નગરમાં ગોધરા રોડ પર આવેલ મહાદેવના મંદિર આગળ જ કોઈક અજાણ્યા ઈસમો બકરીનું ધડ કાપી મૂકી જતા નગરના હિન્દુ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. આવી રીતનું કૃત્ય કરતા અજાણ્યા ઈસમો વિરુદ્ધ લીંબડી નગરના હિન્દુ સંગઠન દ્વારા પોલીસને જાણ કરાઈ ત્યારે હાલ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે સવારે અમને 9 વાગે એવી જાણકારી મળી કે ગોધરા રોડ ઉપર મહાદેવજી મંદિર આવેલું છે, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા શાંતિ ડોળવાનો પ્રયાસ થયો એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકરાનું માથું નાખી ગયા, બરોબર. તો અમે પોલીસ પ્રશાસનને જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે. હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું.